હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો તમે મજામાં દેશો. જય હિન્દ બધા મિત્રોને and welcome to my YouTube channels. તો મિત્રો, આજે તમને હું જણાવીશ કે ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલમાં જે વેકેન્સી બહાર પડવાની છે, ઓલરેડી 3 તારીખથી ફોર્મ ભરવાના શરૂ થવાના છે. જે તમે નોટિસો જે આવી છે એ તમે બધાએ જોઈ જ હશે ઓલરેડી મિત્રો. તો એના વિશે હું તમને વાત કરવા જઈ રહ્યો છું કે જે 12,733 વેકેન્સી આવેલી છે જે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની અંદર, જે પીએસઆઈમાં 858 વેકેન્સી આવેલી છે, એની માહિતી. તો મિત્રો, એની રનિંગની વાત કરીએ તો રનિંગ ફેબ્રુઆરીમાં લેવાઈ જશે એવી વાત સાંભળવા મળે છે. તો જલ્દીથી તમારે રનિંગ શરૂ કરી દેવું જોઈએ મિત્રો, કે જે 2026માં જો તમે પોલીસ કોન્સ્ટેબલ અથવા તો પીએસઆઈમાં કમ્પ્લીટ ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ લાવવા માંગો છો તો તમે આજથી જ તૈયારી શરૂ કરી દેવી જોઈએ મિત્રો. ખાસ કરીને મિત્રો, રનિંગ જે અત્યારે રનિંગના માહોલમાં તમારે શિયાળાનો માહોલ છે અને રનિંગ કમ્પ્લીટ બધા અત્યારે સ્ટાર્ટ કરી દીધું છે. તમે પણ હજી અમુક મિત્રો રનિંગ સ્ટાર્ટ નથી કર્યું તો જરૂરથી જરૂર રનિંગ સ્ટાર્ટ કરી દો અને જલ્દીથી જલ્દી 5 કિલોમીટર કમ્પ્લીટ ના થતું હોય તો એના માટે તમે તૈયારી કરો અને ડે બાય ડે તમે દરરોજ જુઓ કે 5 કિલોમીટરમાં કેટલા મિનિટ થાય છે. 25 મિનિટથી અંદર તમારે ટાઈમ ઘટાડવાનો પ્રયત્ન કરો મિત્રો. અને ઓફિશિયલ નોટિફિકેશન એક માહિતી આવી છે, તો એની પણ હું તમને વિડીયોના માધ્યમથી જણાવું છું કે કેટલી વેકેન્સી છે, કેટલું ભણતર છે એના વિશે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ ઓફિશિયલ નોટિફિકેશન અને સમજીએ. અને જલ્દીથી જલ્દી મિત્રો, ગ્રાઉન્ડ સ્ટાર્ટ કરી દેવા ખાસ નમ્ર અપીલ છે બધા મિત્રોને કે જેને ગ્રાઉન્ડ સ્ટાર્ટ નથી કરેલા. જો તમે પોલીસ કોન્સ્ટેબલમાં આ વખતે ફાઇનલ સિલેક્શનમાં નામ લેવા માંગતા હોય તો તમારે જરૂરથી જરૂર ગ્રાઉન્ડ સાથે તૈયારી પણ લેખિતની શરૂ કરી દેવી જોઈએ, એવું મારું પોતાનું કહેવું છે તમને બધા મિત્રો, સજેશન છે. તો ચાલો મિત્રો, આપણે સમજીએ ઓફિશિયલ નોટિફિકેશન. હાલો મિત્રો, તો આ છે ઓફિશિયલ નોટિફિકેશન ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, જે ગુજરાત પોલીસમાં જે આખી નોટિફિકેશન આવી છે એની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, આપણે નીચે સ્ક્રોલ ડાઉન માહિતી જાણીએ તો જીપીઆરબી 2025-26-01, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર 659 વેકેન્સી છે. હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર 159, જેલર ગ્રુપ 2 70. Total PSI માટેની 858 વેકેન્સી છે. એની આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બેચલર ડિગ્રી અહીંયા દર્શાવવામાં આવેલું છે, બેચલર ડિગ્રી.
મોસ્ટ ઓફલી બેચલર ડિગ્રીનું કીધેલું છે. હવે લોકરક્ષક કેડરની વાત કરીએ તો લોકરક્ષક કેડરની વાત કરીએ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર 6942 વેકેન્સી આવેલી છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 2458 વેકેન્સી છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ 3002 વેકેન્સી છે. જેલ સિપાહી પુરુષ 300, જેલ સિપાહી મહિલા મેટ્રન એની વેકેન્સી છે ટોટલ 31. ટોટલ 12,713 વેકેન્સી પોલીસ કોન્સ્ટેબલની અંદર છે લોકરક્ષકમાં અને 858 વેકેન્સી છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈમાં. તો લોકરક્ષક કેડરની વાત કરીએ તો એમાં તમે normally 12 pass, high secondary school certificate તમે કમ્પ્લીટ 12 કમ્પ્લીટ કરેલું હોય તો તમે એમાં ફોર્મ ભરી શકો છો, 12 કમ્પ્લીટ કરેલું હોય તો. ઉપર જણાવેલા મુજબ માહિતી પ્રમાણે બધી વેબસાઇટની બધી કમ્પ્લીટ માહિતી આ વેબસાઇટ ઉપર જ મૂકવામાં આવશે, GPRB.gov. પર. અને એને ફોર્મ ભરવાની તો વેબસાઇટ તમને ખ્યાલ જ છે, ઓજસ પર. અને ફોર્મ ભરવાના સ્ટાર્ટ 3/12/2025ના રોજ અપલોડ કરવામાં આવશે. 3/12/2025 બપોરે 2 વાગે થી 23/12/2025ના મુજબ ફોર્મ ભરી શકો છો. મિત્રો, આ છે મિત્રો ખાલી માહિતી બધી. હજી ઓજસ પર ઓફિશિયલ આખું માહિતી આવશે, એમાં સંપૂર્ણ આખી હું ફરીથી તમને જણાવીશ. આ ખાલી શોર્ટ નોટિસ છે, એના માધ્યમથી જણાવવામાં આવેલું છે. તો એની છે સંપૂર્ણ માહિતી. તો આમાં બધું લખેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. તમને ભરતીમાં વેકેન્સી કેટલી છે એની સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવેલી છે. આ જાહેરાત ભરતી પ્રક્રિયા કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો ભરતી બોર્ડ સરકારશ્રી સંપૂર્ણ હક અધિકારીનો રહેશે અને ભરતી બોર્ડ આ માટે કારણો આપોઆપ બંધાયેલા રહેશે નહીં. એટલે ભરતી કાંઈ પણ કેન્સલ થાય, સુધારા ઉધારા કે ગમે એ વસ્તુ આમાંથી કરી શકે છે. તો આની મિત્રો તમારે નોંધ લેવી. તો આ તો આખું ઓફિશિયલ નોટિફિકેશન મિત્રો, અને હજી 3 તારીખે જે ઓફિશિયલ નોટિફિકેશન આવે એમાંથી તમને માહિતી સંપૂર્ણ જણાવી દઈશ 3 તારીખે. અને ફોર્મ કઈ રીતે ભરવું એની પણ હું તમને માહિતી જણાવી દઈશ. તો ચાલો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે માહિતી શેર કરજો.